શહેરના વાઘોડિયા રોડ શાસ્ત્રી બાગથી કલાદર્શન ચાર રસ્તા સુધીનો મુખ્ય રોડ પાલિકા દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો અને આ રોડને હજી 2 મહિના જ થયા છે ત્યાં તો રોડનું કાર્પેટ ઉખડી જતા કોન્ટ્રાક્ટર અને પાલિકાના અધિકારીઓની મિલીભગત પ્રકાશમાં આવી છે. વડોદરા શહેરમાં આવેલા વાઘોડિયા રોડ શાસ્ત્રી બાગથી કલાદર્શન ચાર રસ્તા સુધીનો મુખ્ય માર્ગ 2 મહિના પહેલા જ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. સ્થાનિક રહીશો દ્વારા જણાવ્યું હતું કે આ રોડ પર અનેક સ્કૂલ, ટ્યુશન ક્લાસીસ તેમજ સિનિયર સિટીઝનોની અવરજવર હોય છે. આ રોડ પર હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતા જોવા મળ્યું કે રોડ રસ્તા પર અનેક બમ્પ બનાવવામાં આવ્યા છે, પરંતુ વ્હાઇટ પટ્ટા પાડવામાં આવ્યા નથી. સાથે ડ્રેનેજ અને વરસાદી ગટરની આજુબાજુમાં રોડના પેચ ઉખડી ગયા છે અને ઊંડા ખાડા પડી જવાથી રાહદારીઓને અકસ્માતનો ભય રહે છે. ટૂંક સમય પહેલા જ આ રોડ પર ભૂવો પડ્યો હતો અને વડોદરા શહેરને ખડોદરાનું બિરુદ મળ્યું છે. ત્યારે સામાજિક કાર્યકર દ્વારા 2 મહિનાની અંદર જ રોડનું કાર્પેટ ઉખડી જતા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેવી શંકા સેવાઈ રહી છે. સામાજિક કાર્યકરે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની તેમજ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરી છે. સાથે સાથે શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન દ્વારા જાત તપાસ કરવામાં આવે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે.
વડોદરા શહેરમાં આવેલ વાઘોડિયા રોડ પર જે કહેવાય છે કે શાસ્ત્રીબાગથી કલાદર્શન ચાર રસ્તા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ 2 મહિના પહેલા જ બનાવવામાં આવ્યો હતો, પરંતુ કંઈક ને કંઈક વડોદરા શહેરના જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની નિષ્કાળજી હોય છે. અવારનવાર વડોદરા શહેરની અંદર ભૂવા ખાડા પડી રહ્યા છે. વડોદરા શહેરનું નામ ખટોદરા નગરી પડ્યું છે, ત્યારે આવા મસ્ત મોટા કોન્ટ્રાક્ટરો દ્વારા હાલમાં તમે જોઈ શકો છો જે રોડ આજે 2 મહિના પહેલાં જ બનાવ્યો છે. હાલમાં જે ગટરના ઢાંકણાની આજુબાજુમાંથી કાર્પેટ ઉખડી રહ્યું છે, સાથે સાથે ભૂવા પડી રહ્યા છે. જે બમ્પ છે, આ બમ્પ પર કોઈ પણ જાતના પટ્ટા પાડવામાં નથી આવ્યા. એટલે ખાસ કરીને કરોડો રૂપિયા, લાખો રૂપિયાનો જ્યારે રોડ મંજૂર કરવામાં આવતો હોય, પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન બરાબર રહેતું નથી. અને આ રોડ પર સ્કૂલો પણ આવેલી છે, ટ્યુશન ક્લાસીસ આવેલા છે, સિનિયર સિટીઝનોની અવર જવર હોય છે અને જ્યારે હજારોની સંખ્યામાં લોકોની અવર જવર હોય, બમ્પ પર પટ્ટા ના પાડ્યા હોય, તો આવા કોન્ટ્રાક્ટરોને કહેવાય છે કે બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. કારણ કે જ્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય તો તમામ રોડની તપાસણી ચકાસણી કરવાની હોય છે, પરંતુ હાલમાં કંઈક ને કંઈક ટકાવારીના કારણે આ રોડ પર જે નિરીક્ષણ કરવામાં નથી આવ્યું તેવું પણ અમને લાગી રહ્યું છે. હાલમાં જે કહેવાય છે કે ગટરોના ઢાંકણા ઊંચા નીચા જોવા મળી રહ્યા છે, એટલે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ થવી જોઈએ. સાથે સાથે જે પણ અધિકારીઓ છે, આ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.